ચીમને અને દેવયાનીએ મારુતિ આઠસો લઈ ગામમાં પ્રવેશ કર્યો. ચીમને પોતાના ઘરના ડેલાની બાજુએ પછી તે કાર ઊભી રાખી. ડેલાની બહાર ઘરના થોડા મહેમાન અને થોડા બાળકો હતા, એમાં બાવલો પણ હતો. ચીમને જેવી કાર ઊભી રાખી એવો બાવલાએ કાર તરફ દોટ મૂકી. એ જે તરફ ગયો એ તરફ દેવયાની બેઠી હતી અને એની વિરુદ્ધ ચીમન હતો. કારમાં પહેલાં તો એણે દેવયાનીને જોઈ. દેવયાનીને ના ઓળખતા એ બાઘાની જેમ ઊભો રહ્યો, પરંતુ જેવો ચીમન કારનો દરવાજો ખોલી બહાર નીકળવા ગયો એવું બાવલાનું ધ્યાન ચીમન તરફ ગયું. બાવલાનું ધ્યાન જેવું ચીમન તરફ ગયું એવો એ ખુશીથી ઉછળી પડ્યો, કારણ કે ચીમન જ્યારે આવતો ત્યારે એના માટે કંઈક ખાવાનું લાવતો અથવા લઈ આપતો. બાવલાએ જેવો ચીમનને જોયો એવો ખુશીથી ઉછળી ડેલાની અંદર કૂદી કૂદી બૂમ પાડતો ગયો, "સિમન ટાટા આવ્યા, સિમન ટાટા આવ્યા." મહેમાનો હજુ આવ્યા જ હતા એટલે સવિતાબેન સ્ત્રીવર્ગના આગતા સ્વાગતમાં અને રૂપલી એના પિયરિયાઓને મળવામાં મશગુલ હતા, જ્યારે હરદાસભાઈ પુરુષવર્ગમાં હતા. ત્રણેયમાંથી કોઈએ બાવલાની બૂમ સાંભળી નહીં, પરંતુ બાવલાના બા અને સવિતાબેનના ભાભી મહેમાનોને પાણીની વ્યવસ્થામાં પાણીયારા આગળ ઊભા હતા. એ બંનેએ બાવલાની બૂમ સાંભળી. બાવલાની બૂમ સાંભળતા જ બાવલાની બા એના તરફ ગઈ અને એને ખીજાતી હોય એમ બોલી, "એલા, વાછીડીની જેમ ભાઈભરી રાયડું કેમ નાખે છે? ખબર નથી પડતી મહેમાન બેઠા છે?" બાવલા ઉપર એના બાના શબ્દોની કોઈ અસર થઈ ના હોય એમ ફરી મોટેથી બોલ્યો, "મમ્મી, સિમન ટાટા આવ્યા છે, ઈ પાસા મોટરમાં આવ્યા છે." બાવલાની વાત પાછી સાંભળી બાવલાના બા ઘડીભર તો માન્યા નહીં. એણે પાકું કરવા બાવલાને ફરીથી પૂછ્યું, "હાસું કેસો?" આ સાંભળી બાવલાએ એક પળનો પણ વિલંબ કર્યા વિના હકારમાં ડોકું હલાવ્યું. બાવલો હકારમાં ડોકું હલાવતો હતો ત્યાં જ ચીમને ડેલામાં પ્રવેશ કર્યો. બાવલાની બાએ ચીમનને અંદર પ્રવેશતા જોયો. દેવયાની પાછળ હતી એટલે એ દેખાઈ નહીં. ચીમનને ડેલામાં પ્રવેશતો જોઈ બાવલાની બા ઝટપટ સ્ત્રીઓ બેઠી હતી એ કમરામાં ગયા, જ્યારે બાવલો પોતાનું કામ પૂરું કરવા માંગતો હોય એમ પુરુષો બેઠા હતા ત્યાં ગયો. બાવલાની બાએ સ્ત્રીઓ બેઠી હતી એ કમરામાં જઈને સવિતાબેનને સંબોધીને કહ્યું, "સવિતા કાકી, ચિમનભાઈ આવ્યા." બાવલાના બાની વાત સાંભળી સવિતાબેન સટાક કરતા ઊભા થયા અને એણે બહારની તરફ દોટ મૂકી. રૂપલી, રસીલા અને રૂપલીની ઉંમરની બીજી સ્ત્રીઓ રૂપલીના કમરામાં હતી એટલે બાવલાની બા રૂપલીના કમરામાં ગયા અને રૂપલીને સંબોધીને બોલ્યા, "રૂપલ, ચિમનભાઈ આવ્યા."
રૂપલીએ ભલે એના મનને મનાવી લીધું હતું, પરંતુ ગમે તેમ ચિમન હજુ એનો પતિ હતો એટલે આ સાંભળી રૂપલીના પ્રતિભાવ પણ સવિતાબેન જેવા જ હતા. એ પણ આ સાંભળી તરત ઊભી થઈ અને ઝટપટ બહાર નીકળી. આ બાજુ બાવલાએ એનું કામ કરી નાખ્યું હતું એટલે હરદાસભાઈ પણ બહાર નીકળ્યા. પહેલા સવિતાબેન, પછી રૂપલી અને હરદાસભાઈ લગભગ સાથે બહાર નીકળ્યા. સવિતાબેનની નજર તો એના દીકરાને કાલની શોધતી હતી એટલે એને અર્જુનની આંખની જેમ આજે એનો દીકરો જ દેખાતો હતો. ચિમન લગભગ અડધે સુધી આવી ગયો હતો. સામેથી દીકરાને આવતો જોઈ સવિતાબેન હરખ ઘેલા થઈ ગયા. એણે દીકરા ઉપર પોતાની નજર સ્થિર કરી દીધી હતી. એ દેવયાનીને ઓળખતા નહોતા એટલે કદાચ એણે દેવયાનીને પાછળ આવતી જોઈ હશે તો પણ કંઈ બોલી શક્યા નહીં. જ્યારે રૂપલી બહાર નીકળી ત્યારે એની નજર પહેલા ચિમન ઉપર અને પછી પાછળ આવતી દેવયાની ઉપર પડી. દેવયાનીને જોઈ રૂપલીથી ચીસ નીકળી ગઈ. તું? રૂપલીએ ચીસ પાડી એટલામાં એનું સંતુલન થોડું ડગી ગયું. એણે જાત ઉપર કાબૂ રાખી ફરી મોટેથી બોલી, આયા પણ પૂગી ગઈ? રૂપલીની ચીસ અને પાછળથી આવેલો મોટો અવાજ સાંભળી સવિતાબેન અને હરદાસભાઈ બંનેએ રૂપલી તરફ જોયું. સવિતાબેન રૂપલીની નજીક હતા એટલે એણે રૂપલીનું છેલ્લું વાક્ય સ્પષ્ટ સાંભળ્યું હતું. એ રૂપલી તરફ જોઈને બોલ્યા, તે રાઈડ કેમ પાયડી? ઈ કોણ સે? આ સાંભળી રૂપલી જાણે પોતાના કાબૂમાં ના હોય એમ ફરી મોટેથી બોલી, ઈ મારો સંસાર બરબાદ કરવાવાળી સુડેલ સે. રૂપલી સવિતાબેનને જવાબ આપે ત્યાં સુધી તો ચિમન અને દેવયાની ઓસરીના પહેલા પગથિયે આવી ગયા હતા. રૂપલીના મુખેથી દેવયાનીની ઓળખાણ સાંભળી સવિતાબેનના આંખમાં ક્રોધના અંગારા આવી ગયા અને ક્રોધથી ધારદાર નજરે દેવયાની તરફ જોયું. દેવયાની અને ચિમન ઓસરીનું પહેલું પગથિયું ચડવા જતા હતા. સવિતાબેનનું ધ્યાન દેવયાની તરફ જતા એણે જોયું કે દેવયાની ચિમન સાથે ઓસરીનું પગથિયું ચડવા જઈ રહી છે એટલે એણે તરત મોટેથી ચીસ પાડી, ખબરદાર, મારા ઘરની ઓસરી સૈડી સે તો. સવિતાબેનની બૂમ અને એની આંખમાં ક્રોધના અંગારા જોઈ દેવયાનીનો પગથિયું ચડવા ઊંચકાયેલો ડાબો પગ ફરી પાછો જમીન ઉપર આવી ગયો. ચીમને એના બાનું આવું સ્વરૂપ પહેલીવાર જોયું હતું. એ પણ એક ડગલું પાછળ હટી ગયો. પત્નીની બૂમ સાંભળી હરદાસભાઈ જલ્દીથી એની તરફ આવ્યા. પહેલા એણે ચિમન તરફ અને પછી દેવયાની તરફ જોઈ પત્ની બાજુ જોયું અને ધીમેથી બોલ્યા, દીકરાને જોઈ રાયડું હું પાડે છે? ઘરમાં મહેમાન સે એનું તો ધ્યાન રાખ. પતિની વાત સાંભળી સવિતાબેને ગુસ્સાની નજરથી પતિ તરફ જોયું અને ક્રોધિત અવાજે ફરી બોલ્યા, તમને દીકરો દેખાય છે પણ એની પાસે ઊભેલી સુડેલ દેખાતી નથી. ક્રોધમાં એનાથી ફરી ઊંચે અવાજે બોલાઈ ગયું. સવિતાબેનનો ઊંચો અવાજ અને ચીસ સાંભળી બધા સ્ત્રી પુરુષો ઓસરીમાં આવી ગયા હતા. બજારમાંથી આવેલા પેલો લાલિયો અને એના ભાઈબંધો પણ ડેલા આગળ ઊભા હતા.
ગંગાબેન જેવા બહાર આવ્યા એવા એણે ચિમનને જોયો. એ જ્યારથી આવ્યા ત્યારથી એની આંખો જમાઈને શોધતી હતી. જમાઈને જોઈ અને જમાઈ સામે સવિતાબેનને બૂમો પાડતા જોઈ એ સવિતાબેનની નજીક આવ્યા, પરંતુ એની નજર તો જમાઈ તરફ જ હતી, કારણ કે એ પરિસ્થિતિથી સાવ અજાણ હતા. સવિતાબેનની નજીક આવી એ ધીમેથી બોલ્યા, હું થયું બેન? સવિતાબેનનો ગુસ્સો એમનો એમ હતો, છતાં વેવાણની વાત સાંભળી એની આંખમાં પાણી આવી ગયા અને દીકરા તરફ આંગળી ચીંધી બોલ્યા, જેનો દીકરો કપાતીર નીકળે એની હાયરે હું હું નો થાય. આટલું બોલી એણે અચાનક આકાશ તરફ જોયું અને જાણે ભગવાનને આજીજી સાથે ફરિયાદ કરતા હોય એમ બોલ્યા, હે મારા લાલ, તે આજ દી જોવા માટે મને જીવતી રાખી, આઈઝે તે આ ખોયડાનું ધનોઈત પનોઈત કરી નાખ્યું. બોલતા બોલતા અચાનક એની આંખમાં ફરી અંગારા વરસવા લાગ્યા. એ દેવયાની તરફ ધસ્યા, પરંતુ રૂપલી એની બાજુમાં સજાગ હતી. એણે સાસુનો હાથ પકડી લીધો. રૂપલીએ હાથ પકડતા સવિતાબેન ઊભા તો રહ્યા, પરંતુ એના મુખમાંથી આગ જરતી હોય એમ બોલ્યા, મારા હારા કપાતીર આયા ઊભો સે હું કામ? આ તારીને લઈ આઈથી હાલતો થઈ જા. સવિતાબેનના મુખેથી આ તારીને લઈ જા સાંભળી બધા મહેમાનો અને સંબંધીઓમાં સન્નાટો છવાઈ ગયો. બધાના મનમાં એક જ સવાલ રમતો થઈ ગયો, તારી એ એટલે આ ચિમનની કોણ છે? ગંગાબેન અને સોમાભાઈને કંઈ સમજ પડતી ન હતી. જ્યારે બજારમાંથી આવેલી ટોળીમાંથી એક ટેણીયો આ તમાશો જોઈ બીજાને બોલાવવા બજાર તરફ ગયો. સવિતાબેને લગભગ ત્રાડ નાખીને ચિમનને કહ્યું. ચિમન એના બાનું આવું સ્વરૂપ જોઈને હકોબકો રહી ગયો. એના મોંમાંથી શબ્દો હણાઈ ગયા, એ કંઈ બોલી શક્યો નહીં. પત્નીની ત્રાડથી હરદાસભાઈએ દેવયાની સામે જોયું. દેવયાની સામે જોઈ એ પણ ડઘાઈ ગયા. દેવયાની સામેથી નજર હટાવી એણે ચિમન સામે નજર સ્થિર કરી એક મોભીનું અપમાન થયું હોય એમ ઢીલા થઈ ઢીલા અવાજે બોલ્યા, તો તું આને આયા તારી હાયરે લઈને તમાશો કરવા આવ્યો છો? એટલે તે ફોન ઉપર તરીત હા કહીતીને આયા આવ્યા રાજી થઈ ગયો તો. આટલું બોલતા તો એને હાફ ચડી ગઈ. ચિમન પાસે આનો કોઈ જવાબ નહતો, કારણ કે એના બાપુ સાચું બોલતા હતા. ચિમન ચૂપ રહ્યો. ગંગાબેન અને સોમાભાઈને હજુ જાજો ફોડ પડતો નહતો, જ્યારે બીજા મહેમાનોને મફતનો તમાશો મળી ગયો હોય એમ લાગતું હતું. બધાને ચૂપ જોઈ ગંગાબેન ચિમન સામે જોઈ બોલ્યા, જમાઈ આ હું સે? બેન તમને આવા કૈડવા વેણ કેમ કે સે? ચિમનને સસરા પક્ષથી અણગમો હતો એટલે સાસુના સવાલથી ચિમનને ઝાળ લાગી ગઈ. એના મોંમાં વાચા આવી, પરંતુ અલગ રીતે, આ અમારા ઘરનો મામલો છે, તમારે વચ્ચે બોલવું નહીં. ચિમન વાક્ય પૂરું કરે કે તરત હરદાસભાઈ એની બાજુમાં ઘસ્યા અને ચિમન સામે હાથ ઉગામ્યો. વેવાઈને જમાઈ સામે હાથ ઉગામતા જોઈ ગંગાબેન બોલ્યા, રેવા દો ભાઈ, એણે મને કીધું સે એટલે હું જ આનો જવાબ આપીશ.
વેવાણના શબ્દો સાંભળી હરદાસભાઈએ ચીમન તરફ ઉગામેલો હાથ પાછો ખેંચી લીધો અને ગંગાબેન તરફ જોયું. જમાઈ સામે જોઈ ગંગાબેને બોલવાનું ચાલુ કર્યું, મેં મારી દીકરી તમારી હાયરે વરાવી છે, એટલે મને વૈસારે બોલવાનો હક છે અને ઈ હક જયા હુંધી મારી દીકરી આ ઘરમાં સે નયા હુંધી રહે. ગંગાબેનના અવાજમાં થોડો ગુસ્સો હતો. સામે ગંગાબેન બોલવાનું પૂરું કરે એ પહેલા દેવયાનીએ એના ખંભે લટકાવેલા થોડા મોટા પર્સમાંથી એક પીળા કલરનો કાગળ કાઢ્યો અને ગંગાબેન તરફ લંબાવ્યો. એના તરફ લંબાયેલો કાગળવાળો હાથ જોઈ ગંગાબેન બોલ્યા, આ હું છે? આ સાંભળી દેવયાની થોડી આગળ આવી અને તરડાયેલા અવાજે બધા સામે નજર ફેરવતી બોલી, ક્યારના બધા ગમારની જેમ બોલ બોલ કરો છો? હું ચૂપ છું એનો મતલબ એ નથી કે મને બોલતા આવડતું નથી. આટલું બોલી જાણે એને હિંમત આવી હોય એમ ઓસરીનું પગથિયું ચડવા ગઈ. હરદાસભાઈ ચીમનની નજીક જ ઊભા હતા. એણે દેવયાની આગળ વધતી હતી ત્યાં આડો હાથ કરી દીધો. હરદાસભાઈનો આડો હાથ જોઈ દેવયાની અટકી ગઈ. એ અટકી તો ગઈ, પરંતુ એણે જોયું કે ચિમનના બાપુનો હાથ ધ્રુજતો હતો. ધ્રુજતો હાથ એણે ચિમનના ઘરનાની નબળાઈ સમજી લીધી. એના અંદર હિંમતનો વધુ સંચાર થયો.